આગામી એક કલાકની અંદર કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના છ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી. સુરત, નર્મદા અને તાપીમાં વરસી શકે છે અતિ ભારે વરસાદ, તો ડાંગ, નવસારી અને વલસાડમાં પણ અતિ ભારે વરસાદની આગાહી. કચ્છ, મોરબી અને બનાસકાંઠામાં પણ અતિ ભારે વરસાદ થઈ શકે, તો સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જામનગર, દ્વારકા અને પોરબંદરમાં પણ મધ્યમ વરસાદની આગાહી, તો રાજકોટ, જુનાગઢ અને પાટણમાં પણ મધ્યમ વરસાદની આગાહી. સુરેન્દ્રનગર અને મહેસાણાની અંદર થઈ શકે છે મધ્યમ વરસાદ. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસી શકે છે મધ્યમ વરસાદ. ખેડા, પંચમહાલ અને વડોદરામાં હળવા વરસાદની આગાહી. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા રાજલ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. જી રાજલ, વરસાદને લઈ અને શું આગાહી કરવામાં આવી છે?
હવામાન વિભાગે પોતાનું જે નાવકાશ છે તે જાહેર કર્યું છે, એટલે અગિયાર થી એક વાગ્યા સુધી વરસાદની જે આગાહી છે તે આપવામાં આવી છે. જોકે આગામી ત્રણ કલાકમાં ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદની જે આગાહી છે તે આપવામાં આવી છે. કચ્છ, બનાસકાંઠા, મોરબી, સુરત, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જ્યારે ભારે વરસાદની આગાહી સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં આપવામાં આવી છે. આ સિવાય મધ્યમ વરસાદની આગાહી જે છે તે જામનગર, દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, પાટણ, સુરેન્દ્રનગર, મહેસાણા તેમજ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. અમદાવાદની જો વાત કરવામાં આવે તો વહેલી સવારથી જ ઝરમર વરસાદ છે તે અમુક વિસ્તારમાં વરસી રહ્યો છે અને આ સિવાય જે ખેડા, પંચમહાલ, વડોદરા, આણંદ, બોટાદ, ભાવનગર, અમરેલીમાં હળવા વરસાદની જે આગાહી છે તે આપવામાં આવી છે અને ગીર સોમનાથ, દાહોદ, છોટા ઉદેપુર, ભરૂચ, દીવમાં છૂટા છવાયા વરસાદની જે આગાહી છે તે આપવામાં આવી છે, કારણ કે જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થયું છે તેને લઈને આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી આપવામાં આવી છે. જી.
આભાર રાજલ તમામ જાણકારી આપવા માટે. તો વલસાડના વાપીમાં ભારે વરસાદથી અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. વાપીના રેલવે અંડરપાસમાં પાણી ભરાયા, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં છે. કલાકો સુધી બંને તરફના વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. તો ટાંકી ફળિયા વિસ્તારમાં પણ રસ્તા ઉપર પાણી ભરાયા છે, જેથી આસપાસના રહીશો પરેશાન છે. તો આ તરફ વલસાડમાં પાવર હાઉસ બેચર રોડ વિસ્તારમાં વરસાદી પાણી ન નીકળતા ઘરોની અંદર પાણી ભરાઈ ગયા. માનસી પેટ્રોલ પંપની પાછળ છ થી વધુ ઘરોમાં પાણી ભરાયા. લોકોનો આરોપ છે કે હાલ જે નવો બાંધકામ થયું છે તેના કારણે પાણી રોકાઈ ગયું છે અને તેના કારણે આ જળભરાવ થઈ રહ્યો છે. તો વરસાદી પાણીનો નિકાલ નથી થતો, જેના કારણે ઘરોની અંદર આ રીતે પાણી ભરાઈ ગયા છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા બ્રિજેશ ફોન લાઈનથી જોડાયા છે. જી બ્રિજેશ, લોકોના ઘરની અંદર પાણી ભરાઈ ગયું છે, કેટલી મુશ્કેલી પડી રહી છે?
જી બ્રિજેશ, ફરી સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું, પરંતુ જોઈ શકાય છે દ્રશ્યોની અંદર કઈ રીતે લોકોના ઘરની અંદર પાણી ભરાઈ ગયા છે. પાણીનો નિકાલ થવાની કોઈ વ્યવસ્થા નથી અને નવા બાંધકામને કારણે અહીં લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે અહીંના લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આ તરફ વલસાડ જિલ્લાના ધરમપુરમાં પણ ભારે વરસાદથી નદીમાં પાણીની આવક નોંધાઈ છે. કેળવણી ગામ પાસેથી પસાર થતી લાવરી નદી બે કાંઠે વહી રહી છે અને નદી પરનો કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. નદી કાંઠાના વિસ્તારમાં ન જવા માટે પ્રશાસને સૂચના આપી છે, તેમ છતાં સ્થાનિકો જીવના જોખમે આ કોઝવે ઉપરથી પસાર થઈ રહ્યા છે. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર કોઝવેની ઉપરથી કઈ રીતે પાણીનો ધસમસતો પ્રવાહ પસાર થઈ રહ્યો છે. અહીં લોકોને પાણીની નજીક ન જવા માટે પ્રશાસન તરફથી સૂચના આપવામાં આવી છે, છતાં પણ લોકો આ રીતે પોતાનો જીવ જોખમમાં મૂકી અને અહીંથી પસાર થઈ રહ્યા છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા બ્રિજેશ ફોન લાઈનથી જોડાયા છે. જી બ્રિજેશ, વલસાડમાં વરસાદની અને પાણીની શું સ્થિતિ છે?
જે પ્રમાણે ઉમરગામથી વલસાડ સુધીની વાત કરીએ તો સૌપ્રથમ વલસાડમાં ઔરંગા નદી બે કાંઠે વહી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે જે પ્રમાણે ઔરંગા નદીની અંદર પાણી આવી રહ્યું છે, લોકોને નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. તો માનસી પેટ્રોલ પંપની પાછળનો જે વિસ્તાર છે, નીચાણવાળો વિસ્તાર છે, નવા બાંધકામ થવાને કારણે હાલ ત્યાં છ જેટલા ઘરોમાં પાણી ભરાયા હતા, જેનો નિકાલ થઈ શક્યો નથી. અગર વાપીની વાત કરીએ તો ગઈકાલે રાત્રે ધોધમાર વરસાદ પડવાને કારણે અંડરપાસ જે છે એમાં પાણી ભરાઈ ગયા હતા અને વહેલી સવાર સુધી નેવું એચપીની મોટર લગાવીને આ પાણી બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ આજુબાજુ તમામ વિસ્તારોમાં પાણી ભરાયેલું હોય અત્યારે પાણી નિકાલ જલ્દીથી થઈ શકતું નથી. અને વાપીના અમુક વિસ્તારોમાં રોડ પર પાણી ભરાયા હતા, જેને લઈને લોકોને આવાજાહીમાં તકલીફ થઈ હતી. તો ઉમરગામની વાત કરીએ તો ઉમરગામ ખાતે પણ ભારે વરસાદને કારણે જે અંડરપાસ છે ત્યાં લોકો હેરાન થયા હતા. એ સિવાય નેશનલ હાઈવે નંબર અડતાલીસની અગર વાત કરીએ તો ભારે વરસાદ, પાણી ભરાવાની સ્થિતિ અને રસ્તા પર ખાડા, આ તમામ વસ્તુને લઈને ટ્રાફિક ખૂબ ધીરો આગળ વધી રહ્યો છે. લોકોએ સાવચેતીથી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી પસાર થવું પડે એ સ્થિતિનું નિર્માણ થયું છે. જી.
આભાર તમામ જાણકારી આપવા માટે.
તો મોરબીના મચ્છુ ત્રણ ડેમમાં નવા નીરની આવક થતા એક દરવાજો ખોલવામાં આવ્યો. એક દરવાજો અડધો ફૂટ ખોલવામાં આવ્યો છે, જેથી મોરબી અને માળિયા તાલુકાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. મોરબી તાલુકાના તેર અને માળિયા તાલુકાના આઠ ગામો એલર્ટ પર છે. મોરબી તાલુકાના ગોરખીજડિયા, વનાળિયા, માનસર, નારણકા, નવા સાદુળકા, જૂના સાદુળકા, રવાપર, ગુંગણ, જૂના નાગડાવાસ, નવા નાગડાવાસ, અમરનગર, બહાદુરગઢ, સોખડા ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. તો માળિયા તાલુકામાં દેરાળા, મેઘપર, નવાગામ, રાસંગપર, વિરવદરડા, હરિપર અને ફતેપર ગામના લોકોને નદીના પટમાં અવરજવર ન કરવાની સૂચના આપવામાં આવી છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાયા છે. જી પાર્થ, જે રીતે ડેમનો દરવાજો ખોલીને પાણી છોડાઈ રહ્યા છે, કેટલા ગામોને એલર્ટ કરાયા છે, શું સ્થિતિ?
મોરબી જિલ્લામાં છેલ્લા બે ત્રણ દિવસથી છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે અને જેને પગલે નદી નાળામાં પણ નવા નીરની આવક થઈ છે. તો મોરબી જિલ્લામાં આજે પણ વાદળછાયું વાતાવરણ છે અને અનેક જે જગ્યાએ છે એ છૂટો છવાયો વરસાદ ક્યારેક ધોધમાર તો ક્યારેક ધીમી ધારે વરસી રહ્યો છે, જેને પગલે મોરબીના મચ્છુ ત્રણ ડેમમાં નવા નીરની આવક થઈ છે અને મોરબી તાલુકાના તેર અને માળિયા તાલુકાના જે આઠ ગામો છે તેને એલર્ટ કરવામાં આવ્યા છે અને આ જે તમામ જે ગામો છે તેને નદીના પટમાં ન જવા પણ તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે અને મચ્છુ ત્રણ ડેમનો જે એક દરવાજો છે તે અડધો ફૂટ સુધી ખોલવામાં આવ્યો છે. જીલન.
જી આભાર પાર્થ, તમામ જાણકારી આપવા માટે. તો આ તરફ તાપીના ગ્રામ્ય વિસ્તારોની અંદર રોડ રસ્તા પ્રભાવિત થયા છે. વ્યારા તાલુકાનો એક અને વાલોડ તાલુકાના ત્રણ રસ્તા બંધ કરવામાં આવ્યા છે. લો લેવલ પુલ પાણીની અંદર ગરકાવ થતા રસ્તા બંધ થયા છે. ચાર ગ્રામ્ય વિસ્તારના રસ્તા બંધ થયા છે. રસ્તા બંધ થતા ગ્રામજનોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તાપીના ગ્રામ્ય વિસ્તારના દ્રશ્યો છે. અહીં રોડ રસ્તા પ્રભાવિત થયા છે. વ્યારા તાલુકાનો એક અને વાલોડ તાલુકાના ત્રણ રસ્તા અહીં બંધ કરવામાં આવ્યા છે. તો લો લેવલ પુલ પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેના કારણે આ રસ્તો બંધ થયો છે. તો વાત કરીએ ડાંગની સાપુતારાનું જીવાદોરી સમાન સર્પગંગા તળાવ, અહીં પાણીની ભરપૂર આવક છે. ઓગસ્ટની શરૂઆતમાં જ પાણીની ભરપૂર આવકથી સ્થાનિકો સહિત હોટલ સંચાલકોએ હાશકારો અનુભવ્યો છે. તો ભારે વરસાદને કારણે ચારેય તરફ સૌંદર્ય ખીલી ઉઠ્યું છે અને પ્રવાસીઓ માટે તે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.